નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયની અંદર થોડાક પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર 1, જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે તેને શું કહે છે? એટલે કે શિયાળાની ઋતુમાં રોપવામાં આવતા પાકને રવિ પાક કહે છે. પ્રશ્ન નંબર 2, રવિ પાકનો સમયગાળો કયા માસથી કયા માસનો હોય છે? એટલે કે ઓક્ટોબરથી માર્ચ માસ દરમિયાન રવિ પાક લેવામાં આવતો હોય છે. પ્રશ્ન નંબર 3, ખેતરની માટીના ઢેફા ભાગવા કયું પરંપરાગત ઓજાર વપરાય છે? તો ખેતરના માટીના ઢેફા ભાગવા માટે આપણે સમારનો ઉપયોગ કરીએ છીએ. જે ખેતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો હોય તેવા કૃત્રિમ ખાતરને શું કહે છે? એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો હોય તેવા કૃત્રિમ ખાતરને આપણે NPK કહીએ છીએ. પ્રશ્ન નંબર 5, શિંબીકુની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકામાં રહેલા કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે? એટલે કે એનો રાઇઝોબિયમ. શિંબીકુની વનસ્પતિની મૂળ ગંડિકાઓની અંદર કયો બેક્ટેરિયા હોય છે? તો રાઇઝોબિયમ. પ્રશ્ન નંબર 6, મોટા પાયા પર અનાજનો સંગ્રહ કરવા કયા ધાતુનો પાત્રનો ઉપયોગ થાય છે? તો વધુ પ્રમાણમાં જે આપણે અનાજનો સંગ્રહ કરવા માટે સાયલો શબ્દ વપરાય છે. એનો મતલબ શું છે? સાયલો. પ્રશ્ન નંબર 7, 2 અથવા 4D કયા પ્રકારનું રસાયણ છે? એટલે કે નીંદણનાશકની અંદર 2,4D પ્રકારનું રસાયણ વપરાય છે. મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક કયું છે? માદા એનાફિલિસ મચ્છર. એટલે કે મેલેરિયા થવા માટે જે હોય છે એનું ક્યાંથી, એનું જે મૂળ છે એનું વાહક કયું છે? માદા એનાફિલિસ મચ્છર. પ્રશ્ન નંબર 9, આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. એટલે કે આલ્કોહોલનું ઉત્પાદન ક્યાંથી થાય છે? તો યીસ્ટમાંથી એનું ઉત્પાદન થાય છે. પ્રશ્ન નંબર 10, ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? એટલે કે ડેન્ગ્યુ વાયરસ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો એડિસ મચ્છરથી ડેન્ગ્યુનો રોગ થાય છે.